સુરત કે જ્યાં પનીર, ચીઝ, ઘીમાં ભેળસેળ અટકાવવા ફૂડ વિભાગની કવાયત. ખાણીપીણીની દુકાનોના કામદારોની મેડિકલ, શારીરિક સ્વચ્છતાની ચકાસણી કરવામાં આવી. અલગ અલગ ઝોનમાં 86 દુકાનદારને નોટિસ ફટકારવામાં આવી. 5 દિવસમાં 41 સ્થળેથી 797 કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. 54 કિલો પનીરના જથ્થાનો પણ નાશ કરવામાં આવ્યો. પનીર, ચીઝ, એનાલોગ અને ઘીની બનાવટોમાં વધુ મિલાવટ સામે આવી. લારી રેસ્ટોરન્ટમાં 120 કિલો જથ્થાનો કરાયો નાશ. મનપાએ 1,31,000 રૂપિયાના દંડની વસૂલાત કરી છે.
Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના માર્ગદર્શન હેઠળ સુરત ફૂડ વિભાગ દ્વારા ગત અઠવાડિયે ટોટલ 41 સંસ્થાઓની તપાસણી કરી. તેમાંથી 16 નમૂના પનીરના, 3 નમૂના ચીઝના, 10 નમૂના ઘીના અને 28 નમૂના મરી મસાલાના લેવામાં આવેલ છે. તેમજ 797 જેટલો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવેલ છે કિલો જેટલો, અને 54 કિલો જેટલો અખાદ્ય જથ્થો નાશ કરવામાં આવેલ છે. તદુપરાંત સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગની ટીમની સંયુક્ત કામગીરીમાં 375 સંસ્થાઓની તપાસણી કરી. તેમાંથી 79 નમૂના લેવામાં આવે છે, 86 સંસ્થાઓને નોટિસ આપવામાં આવેલ છે અને 1,31,000 રૂપિયા વહીવટી પરચુરણ ખર્ચ પેટે વસૂલ કરવામાં આવેલ છે. આગામી દિવસોમાં ખાણીપીણીને લગતી સંસ્થાઓની તપાસણી સતત કરી અને તેમાંથી નમૂના લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.